surat શહેર ડીસીપી ઝોન છ રાજેશ પરમાર દ્વારા છ પોલીસ પથકમાં વિવિધ ગુનાઓના ભૂતકાળમાં પકડાયેલા આરોપીઓની હાલની ગતિવિધિ અંગે તેઓનું ઇન્ટ્રોગેશન કરવામાં આવી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં અગાઉ પકડાયેલા આરોપીઓ ઉમટી પડતા વાડીનો માહોલ ભરાઈ જવા પામ્યો હતો. surat શહેરના પોલીસના ડીસીપી ઝોન છના ગુનેગારનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. એમસીઆર હિસ્ટ્રીશીટરો, લિસ્ટેડ બુટલેગરો, શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓમાં અગાઉ પકડાયેલા આરોપીઓની ઇન્ટ્રોગેશન કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તમામ આરોપીઓને બુડિયા ગામ સ્થિત રામજીવાડીમાં ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું છે. તમામ ગુનેગારોને એક જ જગ્યાએ એકઠા કરવામાં આવતા વાડીનો હોલ ભરાઈ ગયો હતો. ડીસીપી રાજેશ પરમારે કહ્યું કે હિસ્ટ્રી શીટરથી લઈ શરીર અને મિલકત સંબંધી ગુના તથા ગૌ હત્યા, આર્મ્સ એક્ટ અને એનડીપીએસ એક્ટ હેઠળ ભૂતકાળમાં પકડેલા બસો તોતેર જેટલા ગુનેગારોને રામજીવાડી ખાતે બોલાવવામાં આવ્યા હતા. અહીં તમામ આરોપીઓ પોલીસને ઓળખે અને પોલીસના જવાનો પણ આરોપીથી પરિચિત થાય તે માટેનો આ કાર્યક્રમ હતો.
અ, આજરોજ સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ જે ઝોન સિક્સના જે છ પોલીસ સ્ટેશન આવે છે તેમાં બોડી ઓફેન્સ, ટપોરી, એચએસ ની ઓળખ પરેડ રાખવામાં આવી છે. હવે આ ટોટલ અમારા આખા ઝોનના થઈને બસો ને તોતેર, ટુ સેવન્ટી થ્રી આરોપીઓને અત્યારે અમે આ હોલમાં ભેગા કર્યા છે. આનો ઉદ્દેશ એક છે કે બધી પોલીસ અમને ઓળખે. ધારો કે એક બે માણસ પોલીસ સ્ટેશનના ઓળખતા હોય, ભૂતકાળમાં જેણે પકડ્યા હોય, દસ વર્ષના અમે ટોટલ બોડી ઓફેન્સના આ આરોપીઓને લીધેલા છે, તો અમને ખબર રહે કે આ આરોપી અમારા વિસ્તારનો છે. પહેલો આદેશ ઉદ્દેશ અમારો એક આ છે. બીજો છે કે દરેક ઓળખે, એના કારણે કાલ ઉઠીને રાત્રે પેટ્રોલિંગમાં હોય, દિવસે હોય, ફરતો હોય એમને એમ, તો અમે તરત એને ટોકી શકીએ. નવા જે અમારા ભરતી થયેલા માણસો છે, પોલીસના જવાનો, એ પણ ઓળખી શકે, પીએસઆઈ, પીઆઈ પણ ઓળખી શકે. આના કારણે એક એવું થાય કે એનામાં ડર પેદા થાય કે પોલીસ મને ઓળખે છે, કોઈ પણ ગુનો કરતાના કરવાના વિચાર પહેલા. આ સિવાય બીજો ઉદ્દેશ છે કે અત્યારે ઘણાના રહેઠાણ બદલાઈ ગયા હોય, ચહેરા બદલાઈ ગયા હોય, તો નવા ફોટા લઈ લઈશું, નવા એમના રહેઠાણ લઈ લઈશું. પહેલા જે રહેતા હોય, નવા મિત્રો બન્યા હોય, એનું લઈ એના પાકા આધાર લઈ લઈશું. એટલે કે અમારા એમસીઆર એચએસમાં જે નવા નવી જે ડેટા છે, એ નવો નવો ડેટા આખો એ અમારે જોડે ફીલ થઈ જશે. બીજો એ છે કે અમે અત્યારે એમને સૂચના આપી દઈશું કે પોલીસની નજર છે, એક સાયકોલોજીકલ ઇફેક્ટ હશે કે પોલીસની નજર તમારા પર છે, તમને આટલા અધિકારીઓ ઓળખે છે, એટલે કંઈ પણ આવું હશે તો તરત તમને પર અમારી વોચ રહેશે, એટલે ગુનો કરતા.
આરોપીઓના ઇન્ટ્રોગેશન રાખવા પાછળ ગુનેગારોથી પોલીસ અધિકારીઓ પરિચિત થાય, ગુનેગારોનો દેખાવ બદલાઈ ગયો હોય અથવા તો તેમને રહેણાંક બદલ્યું હોય, ઉપરાંત તેઓ હાલમાં કોઈ પ્રવૃત્તિ કરી રહ્યા છે તે તમામ બાબતોથી પોલીસે વાકેફ થાય. જેથી પોલીસ પેટ્રોલિંગ કે વાહન ચેકિંગમાં હોય તો સરળતાથી ગુનેગારને ઓળખી શકે અને જરૂર જણાય તો કાર્યવાહી પણ કરી શકાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.